વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ ભારતીય જનતા પાર્ટી દ્વારા ભુજમાં કતીરા પાર્ટી પ્લોટ ખાતે કાર્યક્રમ યોજાયો. ચૌદ ઓગસ્ટના રોજ વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ નિમિત્તે ભુજના કતીરા પાર્ટી પ્લોટ ખાતે શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન રાખવામાં આવ્યું. ઓગણીસો સડતાલીસના ભારતના વિભાજન દરમિયાન થયેલી ભયાનક નફરત, હિંસા અને બળજબરીથી થયેલા વિસ્થાપનને યાદ કરતા કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોએ, નાગરિકોએ લાખો પીડિતોના સંઘર્ષ અને બલિદાનને નમન કર્યા હતા. આ પ્રસંગે વક્તાઓએ જણાવ્યું કે ચૌદ ઓગસ્ટ ઓગણીસો સડતાલીસના રોજ થયેલા વિભાજનને કરોડો ભારતીયોને પોતાના ઘર, ગામ અને જન્મભૂમિ છોડવા પર મજબૂર કર્યા હતા. લાખો નિર્દોષ લોકોના જીવ લીધા, હજારો મહિલાઓએ અમાનવીય પીડા સહન કરી અને અનેક પરિવારો સદાકાળ માટે વિખૂટા પડી ગયા. આ દુઃખદ ઘટના માત્ર ઇતિહાસનો કાળો પાનો નથી, પરંતુ આવતી પેઢી માટે શાંતિ, એકતા અને ભાઈચારા માટેનો મહત્વપૂર્ણ પાઠ છે. કાર્યક્રમ દરમિયાન બે મિનિટનું મૌન પાળી શહીદો અને પીડિતોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. સાથે જ યુવાનોને દેશની એકતા અને અખંડિતતા જાળવવા માટે સંકલ્પબદ્ધ થવાનો સંદેશ આપવામાં આવ્યો. આ અવસરે કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ તેમજ ભુજ શહેરના અગ્રણીઓ, સમાજસેવકો અને નાગરિકો મોટી સંખ્યામાં હાજરી આપી હતી. વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસના આ કાર્યક્રમ દ્વારા ભુજમાં માનવતા, સહિષ્ણુતા અને રાષ્ટ્રીય એકતાનો સંદેશ પ્રસર્યો. હાજર લોકોએ એકમતથી એ સંકલ્પ કર્યો કે આવી વિભાજનજન્ય હિંસા ફરી ક્યારેય ન સર્જાય અને દેશ હંમેશા ભાઈચારા અને પ્રેમના માર્ગ પર આગળ વધે.
રાહુલ સાહેબ, આજના જે સંવિધાન વિભીષિકા વિભીષિકા દિવસ નિમિત્તે, સ્મૃતિ દિવસ નિમિત્તે શું કહેશો લોકોને?
આદરણીય વડાપ્રધાન મોદી સાહેબે ચૌદમી ઓગસ્ટ બે હજાર એકવીસથી વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ મનાવવાનું નક્કી કર્યું. એ અનુરૂપ આજે કાર્યક્રમ હતો. ખાસ કરીને દેશ સ્વતંત્ર પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાળીસની અંદર થયો અને આ દેશને ખૂબ પ્રગતિ કરી છે. પંચોતેર વર્ષ પૂરા થયા. પંચોતેરથી લઈને સો વર્ષનો એટલે કે અમૃતકાળ જ્યારે આપણે નિભાવી રહ્યા છીએ, અમૃતકાળની અંદર જ્યારે છીએ, ત્યારે આ દેશ અનેક રીતે આગળ વધ્યો છે અને અનેક સાથે સાથે પડકારો પણ છે. પરંતુ જે દેશ પોતાનો ઇતિહાસ ભૂલતું હોય છે તો સમયાંતરે દેશ અને એનો સમાજ પણ નાશ પામતો હોય છે. આપણે આઝાદી મેળવી વિકાસ કરી રહ્યા છે, પરંતુ આપણી સાથે જોડાયેલી જે બાબતો છે, ખાસ કરીને ચૌદમી ઓગસ્ટે ભારતના ભાગલા પડ્યા અને આ દેશના લોકોએ જે વિભીષિકા ભોગવી એને પણ યાદ કરવી એટલી ને એટલી જરૂરી છે. એ ઇતિહાસ યાદ કરવો જરૂરી છે. એ સ્મૃતિઓ આ દેશના લોકોની અંદર હોવી જરૂરી છે. એ સંદર્ભે જ આજનો કાર્યક્રમ હતો. આજે આ જિલ્લાના ખૂબ મોટી સંખ્યામાં પ્રબુદ્ધજનો પણ ઉપસ્થિત હતા અને સાથે સાથે આ વિભીષિકા દિવસની એ વખતના ન્યૂઝપેપરમાં આવેલા આર્ટિકલ્સ, ફોટોગ્રાફ્સ વગેરેની પ્રદર્શની પણ આ નગરજનોને નિહાળવા માટે મૂકવામાં આવી છે, જેના કારણે લોક જાગૃતિ થશે એવું મારું માનવું છે.
પ્રદર્શની કેટલો?
સમય છે અને કેટલા દિવસ છે?
પ્રદર્શની જિલ્લા ભારતીય જનતા પાર્ટીની ટીમ દ્વારા મૂકવામાં આવેલી છે અને અનુકૂળ સમય સુધી રાખવામાં આવશે.
આજે ભારતીય જનતા પાર્ટી કચ્છ જિલ્લા દ્વારા અત્રે ચૌદમી ઓગસ્ટના આજે વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસની એક કાર્યક્રમ અત્રે કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં અમારા પ્રદેશમાંથી જે વક્તા તરીકે શ્રી હિતેશભાઈ ચૌધરી, જિલ્લા પંચાયતના સન્માનીય અધ્યક્ષ જનકસિંહજી જાડેજા, ધારાસભ્ય પ્રદ્યુમનસિંહજી, પૂર્વ ધારાસભ્યો, અમારા જિલ્લાના મહામંત્રીઓ, સૌ કાર્યકર્તાઓ આજે આ સ્મૃતિ દિવસ નિમિત્તે મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા. આ વિભાજનની સ્મૃતિ દિવસ, કોઈ પણ દેશ પોતાનું ઇતિહાસમાં બનેલી ઘટનાઓ ભૂલે તો એનું ભૂતકાળ છે એ બહુ ખરાબ હોય છે. એટલે ચૌદમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના આ દેશ ભાગલાની આગલા દિવસે અને એના પહેલાંના દિવસોમાં ખૂબ આ દેશમાં પાકિસ્તાનથી આવનાર હિન્દુ શરણાર્થીઓ ઉપર ઘાતક હુમલાઓ કરવામાં આવ્યા કરવામાં આવ્યા હતા. લાખો લોકોની એમાં હત્યા થઈ. લગભગ દસ લાખ લોકો જેટલા લોકોની એમાં નિર્મમતાથી હત્યા થવા કરવામાં આવી હતી. બહેનો સાથે અમાનવીય વ્યવહાર, બાળકો સાથે આ પ્રકારની જે ઘટના બની એ અહીંયાનો સમાજ એ ના ભૂલે, ફરી ઇતિહાસમાં આવી ઘટના ન દોહરાય એટલા માટે સમાજે સંગઠિત રહી અને સમાજ આખો આ ઘટનાને યાદ કરી અને આ વિભાજનની ત્રાસદીને યાદ કરીને ભૂતકાળમાં આવી કોઈ, ભવિષ્યમાં આવી કોઈ ઘટના ન બને એના માટે સમગ્ર સમાજ સાવચેત રહે એટલા માટે આ દેશના સન્માનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈએ એક બાજુ વિકસિત ભારતની વાત કરી છે, બે હજાર સુડતાલીસમાં ભારત દુનિયાનું સૌથી શક્તિશાળી રાષ્ટ્ર બનશે, પણ સાથે સાથે આ વિભાજનની વિભીષિકાને ન ભૂલીને સમાજ જાગૃત અને સંગઠિત રહીને ભવિષ્યમાં આ જે પ્રકારે દેશના ભાગલા પડ્યા એવા ભાગલા ફરી ન બને, ફરી સમાજ જાગૃત અને સાવચેત રહે એટલા માટે આ વિભાજન વિભીષિકાની દિવસ દિવસની એ ઉજવણી અત્રે ભારતીય જનતા પાર્ટી કચ્છ જિલ્લા દ્વારા કરવામાં આવી હતી. અને એ નિમિત્તે એક જે વિભાજનની ત્રાસદીને લઈને જે જે તે વખતના વર્તમાનપત્રો અને ફોટાઓ દ્વારા જે એક પ્રદર્શનીનું આયોજન પણ અત્રે કરવામાં આવ્યું છે, એ નગરજનોને સૌને વિનંતી છે કે આ પ્રદર્શની જોવા માટે અત્રે આવે. અસ્તુ.
મસાલ રેલી વિશે કહેજો જરા.
આજે અત્યારે જ સાથે એક ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા કચ્છના મોટા બધા શહેરોમાં આ એક મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથ આપણા શહેરોમાં આ પ્રકારની મશાલ રેલી થવાની છે. અહીંયા ભુજમાં પણ અત્રે અત્યારે આ કાર્યક્રમ પછી મશાલ રેલી થવાની છે. એમાં સૌ કાર્યકર્તાઓ ભાગ લેવાના છે.
પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી મહિપતસિંહ ગાભુભા જાડેજા, પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા પંચાયત, મુન્દ્રા, કચ્છ. પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી સાદ અજીજ સુલેમાન, વિશ્વ માનવ અધિકાર સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી, મુન્દ્રા, કચ્છ.
પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી અસલમભાઈ તુર્ક, સરપંચ શ્રી ધ્રબ ગ્રામ પંચાયત, ગામ ધ્રબ, તાલુકો મુન્દ્રા, કચ્છ. પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી કીર્તિભાઈ ગોર, સરપંચ શ્રી ટુંડા ગ્રામ પંચાયત, ગામ ટુંડા, તાલુકો મુન્દ્રા, કચ્છ. પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી ઓમ કન્સ્ટ્રક્શન, અંજાર, કચ્છ. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.